રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન દ્વારા ગ્રીન બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જે રેલી આજરોજ ભરૂચની દૂધ ધરાદેરી ખાતે આવી પહોંચતા રાઇડર્સનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તારીખ છવ્વીસ નવેમ્બરના રોજ રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી કરવામાં આવ્યો છે જેના ભાગરૂપે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન લિમિટેડ દ્વારા ગ્રીન બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે આ રેલી પુનાથી નીકળી હતી જેમાં અમૂલના જ બાર જેટલા કર્મચારીઓ જોડાયા છે જેઓ આજરોજ ભરૂચની દૂધ ધારા દેડી ખાતે આવી પહોંચતા રાઈડર્સનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે દૂધ ધારાદેડીના મેનેજિંગ ડિરેક્ટર નરેન્દ્ર પટેલ એજીએમ પિયુષ પટેલ

ગુડ મોર્નિંગ બધા અને એક રીતના આ એક બાઇક રેલી અમે લોકોએ શરૂ કરી છે આ બાઇક રેલીનો અમારો મેજર આઈડિયા એ છે કે કઈ રીતના હવે જે આપણી આવનારી નવી જનરેશન છે એમની માટે એન્વાયરમેન્ટને વધારે ફ્રેન્ડલી બનાવી શકીએ કે અત્યારેના દિવસોમાં આપણે જોઈએ છીએ કે હરેક જગ્યા પ્રદૂષણ વધતું જાય છે આ પ્રદૂષણને ઓછું કરવા માટે એક રીતના બજાજ અને અમૂલનો આ એક પ્રયત્ન છે જેની અંદર જે ગાયના ગોબરમાંથી જે ગેસ પ્રોડ્યુસ થાય છે એને સીએનજીમાં કન્વર્ટ કરીને એ સીએનજી ગેસને જે ટુ વ્હીલર છે એમાં યુઝ કરવામાં આવશે અને આ જે ટુ વ્હીલર છે એ આપણે એક રીતના જોઈશું તો સીએનજી જેમાં યુઝ થશે જેનાથી જે ઇકોનોમિકલ ઘણું જ થશે એક રીતે આપણી જનતા માટે અને એની કોસ્ટ ઘણી ઓછી લાગતી હોય છે અને એરવા એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પણ હોય છે તો બંને ફાયદો મળે જેવી રીતને આપણી જાહેર જનતા છે અને જે આપણા ખેડૂતો છે તો એક પ્રકારનું આ બજાજ અને અમૂલનું એક સાથે મળીને કામ કરવાની એક ઈચ્છાથી આ રેલી કરવામાં આવી રહી છે અને આનો મેજર મુદ્દો એ છે કે આપણે એન્વાયરમેન્ટને કઈ રીતના વધારે ને વધારે સ્વચ્છ બનાવવામાં આવે